રાજ્યના આરોગ્ય કમિશનર harshad patel bhavnagarની સરકારી હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડીને લઈને બરોબરના બગડ્યા હતા. 5 કલાક સુધી ચાલેલી મેરેથોન મિટિંગમાં અધિકારીઓનો ઉધડો લઈ લીધો હતો. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. આમ તો bhavnagar જિલ્લાની જનતાને આરોગ્યની સુવિધા મેળવવા માટે વર્ષોથી વલખા મારવા પડી રહ્યા છે, પરંતુ bhavnagarનું નસીબ જ જાણે ફૂટલું હોય તેવું લાગી રહ્યું છે. દેશના પૂર્વ આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા bhavnagar જિલ્લાના હોય, પરંતુ સુપર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ત્રણ ત્રણ વર્ષ સુધી શરૂ ન થઈ શકી. શરૂ થઈ પરંતુ તેના જે તમામ વિભાગો છે તે હાલ આજ દિન સુધી શરૂ નથી થઈ શક્યા. આરોગ્ય કમિશનરના અનેકવાર bhavnagarમાં આંટા ફેરા રહ્યા, પરંતુ બદલાયું છે શું? તો કે કશું જ નહીં. bhavnagar જિલ્લાના નાગરિકોએ અનેક નેતાઓને દિલ્હીના અભરખા છે તે પૂરા કર્યા છે, અનેક નેતાઓને ગાંધીનગરના રસ્તા બતાવ્યા છે, જેમાં કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી અને હાલના મંત્રી મનસુખ માંડવિયા તેમજ હાલના રાજ્ય કક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયા હોય, તેઓને પણ દિલ્હી દરબાર સુધી પહોંચાડ્યા છે. સાથે જ ગુજરાત ભાજપના બબ્બે પ્રદેશ પ્રમુખો છે તે bhavnagarના રહી ચૂક્યા છે. તેમાં જો વાત કરવામાં આવે તો જીતુ વાઘાણી છે, સાથે જ રાજેન્દ્રસિંહ રાણા છે, સાથે જો વાત કરવામાં આવે તો હાલના જે તેમજ સાથે જો વાત કરવામાં આવે તો હાલના રાજ્ય કક્ષાના મંત્રી છે પરસોત્તમ સોલંકી, તેઓને પણ ગાંધીનગરનો રસ્તો આ bhavnagarની જનતાએ જ બતાવ્યો છે. પરંતુ bhavnagarનું દુર્ભાગ્ય છે કે આ નેતાઓએ bhavnagarની જનતાના આરોગ્ય માટે કર્યું શું? તો કે શૂન્ય. bhavnagarની જનતા માટે આ કોઈ નેતાઓએ આરોગ્ય વિશે કોઈ કામ જ નથી કર્યું તેવું હાલ લોકમુખે છે તે ચર્ચાઈ રહ્યું છે. જો વાત કરવામાં આવે તો આરોગ્ય કમિશનર છે harshad patel, તેઓ ફરી વખત bhavnagar આવ્યા હતા. એક દિવસ અગાઉ bhavnagarની હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ તેમણે લીધી હતી અને જે લાલિયાવાડી ચાલી રહી છે જેને લઈને બીજા દિવસે જ્યારે મિટિંગ બોલાવવામાં આવી હતી રોગી કલ્યાણ સમિતિમાં, તેમાં આરોગ્ય કમિશનર બરાબરના બગડ્યા હતા અને જે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે હોસ્પિટલના અને મેડિકલ કોલેજના, તેઓને કીધું હતું કે તમારી અંદરો અંદરનો જે ખટરાગ છે તેને બંધ કરી દેજો. સાથે જ જે લાલિયાવાડી ચાલી રહી છે તેવા શબ્દોનો 5 કલાકની મિટિંગમાં 15 વખત છે તે આરોગ્ય કમિશનરે ઉપયોગ કર્યો હતો. આ મામલે જ bhavnagarના પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય સેજલબેન પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ફરિયાદ કરતા કહ્યું હતું કે હોસ્પિટલના સત્તાધીશો કોઈ છે તે મારો ફોન નથી ઉપાડી રહ્યા. આ મામલે પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય સેજલબેન પંડ્યાનું પણ એક નિવેદન છે તે સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે સેજલબેન પંડ્યા.
સૌપ્રથમ તો આપણા આરોગ્ય કમિશનરશ્રીએ પોતાની રીતના રીતે બહુ સરસ એમને જે યોગ્ય લાગ્યું, કારણ કે કાલે એમણે અહીંયા વિઝિટ પણ કરી હતી, એટલે એને જે યોગ્ય લાગ્યું દરેક બાબતે લોકોનું ધ્યાન દોર્યું છે. જ્યાં જરૂર પડી ત્યાં કડક ભાષામાં પણ કીધું છે અને અમે લોકો પોતે પણ બધા એ કોશિશ કરીએ કે સાથે સંકલન કરી અને bhavnagar શહેરને, જિલ્લાને સારામાં સારી સુવિધા મળી રહે એની માટેની અમે લોકોએ આજે અહીંયા ચર્ચા કરી છે.
બેન, ખાસ કરીને એવી પણ એક વાત છે કે હોસ્પિટલના અધિકારીઓ કોઈના ફોન નથી રિસીવ કરતા. આ બાબતે આપના થકી ધ્યાનમાં મુકાયું ખરી આરોગ્ય કમિશનરના?
જી, મને જ્યાં યોગ્ય લાગ્યું મેં મારી રીતની પણ રજૂઆત કરી છે. કદાચ એ લોકોના પણ કોઈ કારણ હશે, પણ મેં ચોક્કસથી કીધું છે કે આવા પ્રશ્ન વારંવાર ઉઠતા હોય છે, એટલે આ બાબતે આપ ચોક્કસથી કહો કે આ એક હોસ્પિટલ છે ને અહીંયા બધા કોઈ તકલીફમાં હોય એની માટે જ ફોનો થતા હોય છે, એટલે લોકોના ફોન ઉપડે અને એનો નિકાલ થાય એની માટે ચોક્કસથી અને આ બાબતે અહીંયા ચર્ચા પણ થઈ છે અને હવેથી આવો કોઈ પ્રોબ્લેમ નહીં થાય એવી ખાતરી પણ આપવામાં આવી છે.
બેન, અંતિમ સવાલ, આપણે આરોગ્ય કમિશનરે એવું એના મિટિંગ વખતે વારંવાર કીધું કે જે લાલિયાવાડી ચાલે છે એ લાલિયાવાડી બંધ થવી જોઈએ. તો કેવા પ્રકારની લાલિયાવાડી હતી? તમે મિટિંગમાં હતા આજે.
નહીં, લાલિયાવાડી તો નહીં, પણ કહેવાનો મતલબ કે આજે એ જામનગર છે, રાજકોટ છે, બધે જઈને આવ્યા. આપણે અહીંયા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચોક્કસથી શરૂ થઈ છે, પણ આપણે હજી જુએ એટલો સ્ટાફ અહીંયા નથી, એટલે એ બાબતે પણ ઘણી ચર્ચા થઈ છે. બાકી મારો પોતાનો પણ અનુભવ છે કે કામ અહીંયા સારું થાય જ છે અને જો જ્યાં ક્યાંય ત્રુટિ લાગતી હોય તો ત્યાં સાથે મળી અને ચોક્કસથી આ દૂર કરવાની પણ આજે વાતો થઈ છે.
અચ્છા બેન, ખાસ કરીને આપણે કોર્પોરેશન થ્રુ 13 લાખ જેટલી ગ્રાન્ટ આપણે આપી હતી, પરંતુ કોર્પોરેશને આ જે ગ્રાન્ટ છે સ્ટેન્ડિંગ કમિટીએ તે પહોંચવા દીધી ન હતી ને પાછી લઈ લીધી હતી, તેની પણ આપણે રજૂઆત કરી છે.
જી.
જો આ ગ્રાન્ટ મળી હોત તો હોસ્પિટલમાં દર્દી માટે સારા કામ થઈ શકે.
એમ છતાં 10 લાખ રૂપિયાની મેં ગ્રાન્ટ આપી છે અને મારી પાસે એમનું ઓલું પણ છે કે બાયોકેમિસ્ટ્રી લેબ માટે એના ઓટોમેટિક એનાલાઇઝર મશીનની ખરીદી માટે 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે, જે મંજૂર થઈ છે.
બેન, આ 13 લાખ વાળો એક વિષય હતો, તેમાં શું છે બેન, શા માટે કોર્પોરેશને ગ્રાન્ટ પરત મેળવી લીધી છે?
એ બાબતની અમે લોકોને વાત ચાલુ છે. કોઈ વાતનો નિર્ણય આવે કે ઓલું હશે તો ચોક્કસથી આપને હું જાણ કરીશ.
સાથે અનેક જે ફરિયાદો છે તે તેમના સુધી રજૂ થઈ હતી. પહેલા તો સાંભળી લ્યો શું કહી રહ્યા છે આરોગ્ય કમિશનર હર્ષદ કુમાર પટેલ.
જે ભાવનગરની સરટી હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં પદાધિકારીશ્રીઓ, રોગી કલ્યાણ સમિતિના સભ્યશ્રીઓ અને હોસ્પિટલના ડીન, સુપ્રિન્ટેન્ડન્ટ અને તમામ વિભાગના એચઓડીસ એમની હાજરીમાં મિટિંગ યોજવામાં આવી. એમાં રોગી કલ્યાણ સમિતિના જે નિયમિત મુદ્દાઓ હોય છે એ ઉપરાંત હોસ્પિટલની અંદર કેટલા ઓપીડી એટલે કેટલા પેશન્ટ્સ રોજ આવે છે, આઈપીડી એટલે હોસ્પિટલમાં જે પેશન્ટને એડમિટ કરવામાં આવે એ આઈપીડીની સંખ્યા કેટલી છે, જુદી જુદી સર્જરી કેટલી થાય છે, ડિલિવરીઝ કેટલી થાય છે, x ray, CT scan, MRI આ સુવિધાનો કેટલો ઉપયોગ થાય છે, આ બધી બાબતનો વિગતવાર રિવ્યૂ કરવામાં આવ્યો. સાથે સાથે હોસ્પિટલના સ્પર્શતા કેટલાક વહીવટી પ્રશ્નો હોય તો એની પણ ચર્ચા કરવામાં આવી અને હોસ્પિટલના વિવિધ વિભાગો વચ્ચે સંકલન થાય અને ખાસ કરીને સર્ટી હોસ્પિટલ છે એમાં કેટલીક જગ્યાઓ અને કેટલીક ખાલી જગ્યાઓ અને સ્પેસ, આ બંને બાબતમાં પણ ઘણા બધા બાબતોની માહિતી મળી છે અને એને સરકારી કક્ષાએથી અને અહીંયા લોક સ્થાનિક કક્ષાએથી બંને રીતે જે ઉકેલી શકાય એ માટે એમને હકારાત્મક રીતે આપણે એના બાબતની પણ ચર્ચા કરી છે.
સાહેબ, ગઈકાલે તમે સરપ્રાઇઝ વિઝિટ પણ લીધી છે, કેવા પ્રકારનો માહોલ હતો હોસ્પિટલની અંદર?
ડેફિનેટલી હોસ્પિટલમાં સેવાઓ તો આપવામાં આવે છે અને પેશન્ટ સાથે પણ વાત કરી હતી, એટલે મોટાભાગે જે સેવા આપવામાં આવે છે એનાથી પેશન્ટ્સને સંતોષ હોય છે, પણ હજુ પણ દરેક વસ્તુમાં સુધારણાનો અવકાશ હોય છે. એટલે કે સ્વચ્છતાની બાબતમાં મેં ખાસ કરીને તાકીદ કરી છે કે સ્વચ્છતા જળવાય, સિક્યુરિટી છે એ પણ વ્યવસ્થિત ધ્યાન આપે અને પેશન્ટના જે સગા હોય એમની સાથે જે એમનું વર્તન થાય, જે સ્થાનિક જે કર્મચારીઓ હોય એમના દ્વારા, એ બાબતમાં પણ એમને તાલીમ આપવામાં આવે, જેથી કરીને હોસ્પિટલ કક્ષાએ આપણે એક સંવાદિતાવાળા વાતાવરણમાં કામ કરી શકીએ. સાથે સાથે નિયમિત રીતે સ્ટાફ હાજર રહે અને કોઈપણ પેશન્ટ જ્યારે ટ્રોમા સેન્ટરમાં આવે તો એમને તરત જ સારવાર ઉપલબ્ધ થાય અને જે વિભાગના સંકલનની જરૂર પડે એ તરત જ કરવામાં આવે, એ બાબતો પણ અલગ અલગ જે એચઓડી છે એમની સાથે ચર્ચા કરવામાં આવી.
સાહેબ, રાજ્યનું ભાવનગરનું જ હોસ્પિટલ એવું છે કે જ્યાં 50% ડૉક્ટરો કોન્ટ્રાક્ટ ઉપર અથવા તો ખાનગી હોસ્પિટલમાં સેવા આપતા હોય છે, ખાનગી હોસ્પિટલના ડૉક્ટરો સેવા આપે છે, તો આ બાબતે શું નિર્ણય આવનારા દિવસોમાં જોઈ શકાય?
ડેફિનેટલી આ જે જગ્યાઓ છે એ ભરવા માટે સઘન પ્રયત્ન ચાલુ જ છે અને સુપર સ્પેશિયાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટની જગ્યાઓ છે એ આપણને જ્યાં સુધી નિયમિત ઉપલબ્ધ ના થાય ત્યાં સુધી કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર અથવા સીએમ સેતુ યોજના અંતર્ગત કે બોન્ડેડ આપણને ઉમેદવારો મળે એ આપણા પ્રયત્નો ચાલુ છે. સાથે સાથે કાર્ડિયોલોજી અને કિડનીને લગતા જે સુપર સ્પેશિયાલિટી છે એમાં યુએન મહેતા અને આઈકેઆરડીસી આ જે સંસ્થાઓ છે એના મારફતે ડૉક્ટર્સ ઉપલબ્ધ થાય. પીએમએસએસ આપણું જે નવું સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગ બન્યું એ પણ આપણા પ્રયત્નો ચાલુ છે અને ઝડપથી આ સેવા ઉપલબ્ધ થાય. સાથે સાથે રેગ્યુલર ભરતીથી પણ આપણને એમબીબીએસ ડૉક્ટર્સ અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ અવેલેબલ થાય એ પણ આપણા પ્રયત્નો છે. રાજ્ય સરકારની ટોપ પ્રાયોરિટીમાં આ બધી બાબતો છે.
સાહેબ, જો આપણી હોસ્પિટલ છે એ નવા ગામ નારી ગામ પાસે બની રહી છે, તો પછી આ હોસ્પિટલનું કેવા પ્રકારનું મેનેજમેન્ટ રહેશે, એ કોણ સંભાળશે?
ડેફિનેટલી નવી હોસ્પિટલ અને જે જગ્યાનો જે રીતે જરૂરિયાત છે, જે રીતે મેડિકલ કોલેજ વધારે સીટો સાથે ઉપલબ્ધ થશે, એટલે વધારે નવી સુવિધા ઉપલબ્ધ થાય અને આખા જિલ્લાના આખા પ્રદેશને ફાયદો થાય એ માટે નવી સુવિધાઓ વિકસાવવાની જરૂરિયાત હતી. એને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે જે આપણે નવી હોસ્પિટલ અને કોલેજનું બિલ્ડિંગ બની રહ્યું છે, આ વ્યવસ્થા છે એ પણ ત્યાં સુધી બરાબર ચાલે અને આ હયાત વ્યવસ્થા છે એનો પણ સરસ ઉપયોગ થાય એ માટે પણ રાજ્ય સરકારશ્રીએ ડેફિનેટલી એના એ ધ્યાનમાં જ છે બાબત. અને એ લોકો આ શહેરની વચ્ચે સેન્ટરમાં આવેલું આ સર્ટી હોસ્પિટલ છે તો એનો પણ ઉપયોગ એ રીતે થશે એ પણ પ્લાનિંગમાં છે જ.
સાહેબ, જો સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ 200 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે, કેટલા વિભાગો હજી બંધ છે? 7 માળનું જે બિલ્ડિંગ છે.
એના જે ત્રણ મુખ્ય જે કાર્ડિયોલોજી, ન્યુરોલોજી અને કિડનીને લગતા જે ત્રણ વિભાગ છે એ આપણે આઈકેઆરડીસી અને યુએન મહેતાને એનું મેનેજમેન્ટ કરી અને એ સુપર સ્પેશિયાલિસ્ટ ઉપલબ્ધ કરાવે અને ઓટી જે ચલાવે, એ જે આપણું સેટેલાઇટ સેન્ટર શરૂ કરવાના છે એ બાબતો પણ સક્રિય વિચારણામાં છે. એ એમના દ્વારા ઝડપથી આનો અમલવારી કરવામાં આવશે, જેથી કરીને આપણે ત્રણેય વિભાગો શરૂ કરી શકીએ. એ આપણા છે, ઓલરેડી કેટલીક બાબતો શરૂ થઈ ગઈ છે, પણ જે ખૂટે છે એ પણ બધું વ્યવસ્થિત, કારણ કે દરેક બાબતનો વિચાર કરવો પડે. ત્યાં સાધનો હોય વિકસાવવા પડે, ઓટીઝ હોય તો વિકસાવવા પડે, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર ઉપલબ્ધ કરાવવા પડે, એ પછી આપણે સુવિધા શરૂ કરી શકીએ. તો આ તમામ બાબતોનું વિચારણા કરી અને ખૂબ ઝડપથી આ સુવિધાઓ bhavnagar જિલ્લા શહેરને અને આ વિસ્તારને મળે એ આપણા પ્રયત્નો છે.
ગઈકાલે એક ફરિયાદ ઉઠી હતી જેમાં બેડના અભાવના કારણે એક દર્દીનું મૃત્યુ થયું છે. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર એટલા બધા બેડ છે, તો સર હોસ્પિટલમાં દર્દીનું હિત પહેલાં જોવામાં આવે તો હોસ્પિટલમાં જ્યાં થઈ શકે.
એ આપણે સૂચના આપી જ છે કે પીએમએસએસ હેઠળ જે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બની છે એ અને જે હયાત આપણી જે જૂની સર્ટી હોસ્પિટલ છે એ બંનેની સુવિધાઓનો એકદમ સારી રીતે ઉપયોગ થાય અને જે અવેલેબલ આપણને અત્યારે સુવિધા છે એનો ઉપયોગ થાય એ માટે તમામ વિભાગો અને એની સાથે સુપરિન્ટેન્ડન્સી અને ડીનશ્રી સંકલન કરશે. અને આ જગ્યાઓ છે અને જે તમે જે વાત કરી કે જે પ્રકારે સુવિધા ઉપલબ્ધ છે પણ એનો ઉપયોગ નથી કરી શકતા, તો એ સ્પેસનો પણ ઉપયોગ થાય એ બાબતમાં પણ આજે આ મિટિંગમાં વિગતવાર ચર્ચા કરવામાં આવી છે અને એનું સોલ્યુશન સ્થાનિક કક્ષાએથી કરી અને એ કરવામાં આવશે.
સાહેબ, અંતિમ સવાલ, જે પ્રકારે આપે મિટિંગની અંદર એવું પણ અમને જાણવા મળ્યું કે જે લાલિયાવાડી ચાલતી હોય છે, જેમાં સિક્યુરિટીનો અભાવ હોય છે કે જ્યારે સિક્યુરિટી હોતા નથી અથવા તો સાહેબ કચરાના ઢગલા હોય છે, સ્વચ્છતા નથી જળવાતી, એ વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરી છે, તો લાલિયાવાડી કેવા પ્રકારની છે?
નહીં, ડેફિનેટલી કામગીરી થતી જ હોય છે. ત્યાં દરેક એચઓડી હોય કે હોસ્પિટલના સત્તાધીશો એ કામ કરતા જ હોય છે, પણ રોજબરોજ, કારણ કે રોજ અહીંયા 1800થી 2000 જેટલા ઓપીડી નોંધાય છે, રોજ એમની સાથે સગાવાલા આવતા હોય, એટલે સ્વાભાવિક છે કે સિક્યોરિટી કે આઉટસોર્સિંગથી જે સફાઈનું કામ કરવામાં આવતું હોય એમાં જુદી જુદી બાબતો ધ્યાનમાં આવતી હોય, તો એમાં સુધારણા લાવવા માટે અને એનું વધારે વિગતવાર મોનિટરિંગ કરી અને સ્વચ્છતા એકદમ જળવાય, એમાં કોઈપણ પ્રકારની કોઈ કચાશ જોવા ના મળે અને સિક્યોરિટી સુદૃઢ થાય, આ બધી બાબતોએ હોસ્પિટલના જે સ્થાનિક તંત્ર છે એને સૂચના આપી છે અને એ લોકો દ્વારા પણ આનું રેગ્યુલર મોનિટરિંગ કરી અને આ વ્યવસ્થાને સુધારવામાં આવશે.
અચ્છા સાહેબ, ભાવનગરમાં ખાસ કરીને એક તાજેતરમાં એક રેગિંગની ઘટના સામે આવી હતી સાહેબ, તેને લઈને કોઈ પણ ઉપરથી એટલું રાજકીય પ્રેશર છે, વારંવાર તેની મિટિંગો બોલાવવામાં સાહેબ આવી રહી છે, તે બાબતે શું કહેશો?
આ વિષય મારા સીધા નોલેજમાં નથી અને સ્થાનિક કક્ષાએ વિદ્યાર્થીઓ પર જે ઘણી વખત એમનો સ્ટ્રેસ ઊભો થાય એવી બાબતો આવતી હોય છે, તો એના માટે અથવા તો જે વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં લઈને ત્યાં સીસીટીવી કેમેરા હોય, ડીન શ્રી દ્વારા અથવા તો જે સિનિયર ફેકલ્ટી છે એમના દ્વારા પણ વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરેક્શન કરવામાં આવે, રેગ્યુલર આકસ્મિક મુલાકાત લેવામાં આવે, આ બધી બાબતે પણ સૂચના આપવામાં આવી છે.
સાહેબ, ખાસ કરીને હોસ્પિટલમાં મોટો પ્રશ્ન એ છે, બપોરે 1 વાગ્યા પછી સાહેબ કોઈ સિનિયર ડૉક્ટરો કે ફેકલ્ટી છે તે હાજર નથી હોતા સાહેબ. રાત્રે પણ કોઈ ફેકલ્ટી હોસ્પિટલમાં જોવા, ટ્રોમા સેન્ટરમાં જોવા નથી મળતી સાહેબ, જેને લઈને શું થાય છે કે રેસિડેન્ટ ડૉક્ટર હોય તેના ઉપર સ્ટ્રેસ વધે છે સાહેબ.
એટલે આ બાબતે સૂચના આપી છે કે બને એટલું સિનિયર ફેકલ્ટી દ્વારા ધ્યાન આપવામાં આવે અને જે ખાલી જગ્યાઓ છે એ પણ ભરવામાં આવે. જ્યાં સુધી નિયમિત જગ્યા ઉપલબ્ધ ના થાય ત્યાં સુધી જે સ્થાનિક કક્ષાએ કોન્ટ્રાક્ટ પર કે રાખે તો એ રીતે પણ એનો ઉકેલ આવી શકે. એટલે ડેફિનેટલી હોસ્પિટલના જે સ્થાનિક તંત્ર છે એમને પણ આ બાબતમાં એ લોકો પણ પ્રયત્ન કર્યા છે અને સરકારશ્રી તરફથી પણ આ બાબતમાં જે પણ માર્ગદર્શન અને અથવા જે પ્રકારનો સહયોગની જરૂર છે એ અમે ચોક્કસ પૂરું પાડીશું.
તો આપે સાંભળ્યા હતા આરોગ્ય કમિશનર harshad patel, તેમણે મીડિયાને માહિતી આપતા કહ્યું હતું, તમામ સવાલોના તેમણે છે જવાબ આપ્યા હતા અને સાથે જ મીડિયા દ્વારા પણ અનેક પ્રશ્નો ભાવનગરના સાથે જ ભાવનગરના હિતને લઈને મીડિયા દ્વારા પણ અનેક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં આ જે તમામ જે ઘટનાઓ છે તે મારા ધ્યાનમાં છે અને સુવિધામાં વધારો કરવામાં આવશે તેવું પણ આરોગ્ય કમિશનરે જણાવ્યું હતું. જો વાત કરવામાં આવે તો bhavnagar સિવિલ હોસ્પિટલની બદતર હાલત એટલી થઈ છે કે તેનો વહીવટ છે તે ખાડે ગયો છે તેવું કહેવું પણ અતિશયોક્તિ નહીં ગણાય, કારણ કે bhavnagar સિવિલ હોસ્પિટલમાં બપોરના 1 વાગ્યા પછી કોઈ પણ સિનિયર ડોક્ટરો જોવા મળતા નથી, જે ફેકલ્ટી ડોક્ટરો છે તેઓ પણ જોવા મળતા નથી હોતા, જેને લઈને જે રેસિડેન્ટ ડોક્ટરો હોય છે તેઓ જ માત્ર ફરજ બજાવતા હોય છે, જેને લઈને તેમના પર કામનું ભારણ વધે છે અને જે આ રેસિડેન્ટ ડોક્ટરો છે તે લાંબા સમયથી આપઘાતના પ્રયાસ કરી રહ્યા છે. અનેક ડોક્ટરો છે ભૂતકાળમાં પણ તેમણે આપઘાત વહોરી લીધા છે કામના ભારણને લઈને, તણાવમાં છે આ ડોક્ટરો કામ કરતા હોય છે. હોસ્પિટલની વાત કરવામાં આવે તો આ 200 કરોડ રૂપિયાના ખર્ચે જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવામાં તો આવ્યું, પરંતુ મીડિયા દ્વારા જ્યારે તેના સમાચાર બનાવવામાં આવે છે ત્યારે માંડ માંડ ધક્કા મારી મારીને હોસ્પિટલ ચાલુ તો કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી અનેક વિભાગો આમાં છે તે સ્ટાફના અભાવના લીધે બંધ છે. તો અમુક જે ડોક્ટરો છે તે તેવું કહી રહ્યા છે કે હોસ્પિટલનું જે સંચાલન કરે છે તે ડોક્ટર છે તે કોઈ ડોક્ટરો બહારથી આવે તો તેને અહીંયા ટકવા નથી દેતા. આમ હોસ્પિટલનું જ અંદરો અંદરનું જે રાજકારણ છે તે પણ હોસ્પિટલમાં ચર્ચાઈ રહ્યું છે. હવે આમાં સત્ય શું છે અને ખોટું શું છે તે તો આવનારો સમય જ કહેશે. જોવું રહ્યું ભાવનગરની જનતા માટે આજે નેતાઓને ચૂંટીને ભાવનગરની પ્રજાએ મોકલ્યા છે તે ભાવનગરની જનતાના આરોગ્ય માટે હવે શું કરી શકે છે. યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.